નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજે તારીખ બીજી માર્ચ બે હજાર પચીસ છે, ત્યારે મહત્વના સમાચારો ઉપર એક નજર. રોકાણકારોને રડવાનો વારો આવ્યો, નુકસાન જ નુકસાન થયું છે. વાત છે શેર બજારની, ત્યારે વાત થશે રાજ્યના કર્મચારીઓના ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે. આગળ વાત થશે આજથી તમારા દિવસો ખરાબ શરૂ થયા છે, ટ્રમ્પની ઝેલેન્સ્કીને મોટી ચેતવણી. ત્યારે આગળ વાત થશે આ વર્ષે ફેબ્રુઆરીએ તોડ્યો છે રેકોર્ડ, ગરમી જોરદાર પડી રહી છે. ત્યારે આગળ વાત થશે મુંબઈમાં સીએમની ઓફિસને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ત્યારે વાત થશે સાત માર્ચથી શરૂ થશે હોળાષ્ટક. ત્યારે આગળ વાત થશે ઉત્તરાખંડમાં ગ્લેશિયર તૂટ્યો, સત્તાવન લોકો બરફ નીચે દટાયા છે. આગળ વાત થશે સુરતમાં વેપારીઓને સહાય આપવા એમએલએ કાનાણીની માગ સામે આવી છે. ત્યારે આગળ વાત થશે બે વર્ષ પહેલા ઘરેથી અમેરિકા જવા નીકળેલ યુવક હજી પણ ગુમ જોવા મળ્યો છે. આગળ વાત થશે ત્રણસો ને ચૌદ ધાર્મિક દબાણો તોડી પાડવા પાલિકા દ્વારા કવાયત શરૂ કરવામાં આવી છે. ત્યારે વાત થશે ગીર સોમનાથમાં ભૂકંપના આંચકા, પંચમહાલમાં પોયડા ગામમાં દબાણ હટાવવાની કાર્યવાહી કરવામાં આવી. અમિત ચાવડાએ સરકાર ઉપર કર્યા છે મોટા પ્રહારો. હેવાન શિક્ષક સામે શિક્ષણ વિભાગની મોટી કાર્યવાહી. વાત છે અમરેલીની, ત્યારે વાત થશે અંબાજીમાં ત્રણથી આઠ આઠ માર્ચ સુધી રોપવે સેવા બંધ રહેશે. ત્યારે વાત થશે કેવાયસી કરવાના બહાને ઠગાઈ કરવામાં આવી છે. હવે મિત્રો સમાચારો વિસ્તારથી. વડોદરા શહેરમાં કેવાયસી કરવાના બહાને વૃદ્ધના ખાતામાંથી ચુમ્મોતેર હજાર રૂપિયા ઉપાડી લીધા હોય તેવી ઘટના પ્રકાશમાં આવી છે. ભેજાબાજ સામે વૃદ્ધે માંજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. इंडसलैंड बैंक से राहुल से बोल रहा हूँ, आपका आधार कार्ड केवाईसी अधूरा है તો કરના પડેગા, એમ કહીને ભેજાબાજે વૃદ્ધ સાથે છેતરપિંડી કરી હતી. પોલીસે આરોપીની શોધખોળ શરૂ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજીમાં ત્રણથી આઠ માર્ચ સુધી રોપવે સેવા બંધ. અંબાજી જનારા દર્શનાર્થીઓ માટે ખાસ ધ્યાનથી આ સમાચાર વાંચી લે. જો તમે ત્રણ માર્ચથી આઠ માર્ચ દરમિયાન દિવસોમાં અંબાજી જવાના હોય તો ગબ્બર માટે તમને રોપવેની સુવિધા નહીં મળે, કારણ કે ત્રણથી આઠ માર્ચ સુધી ગબ્બરની રોપવે સુવિધા બંધ કરવામાં આવી છે. ગબ્બર શક્તિપીઠના દર્શન કરવા તમારા ચાલીને જવું પડશે. છ દિવસ મેન્ટેનન્સના કામ માટે રોપવે સેવા બંધ રહેશે અને પછી નવ માર્ચથી આ સુવિધા ફરીથી ચાલુ થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હેવાન શિક્ષક સામે શિક્ષણ વિભાગની કાર્યવાહી. અમરેલીમાં હેવાન બનેલા મહેન્દ્ર નામના શિક્ષકની પોલીસે ધરપકડ કરી છે. હવે શિક્ષણ વિભાગે કડક કાર્યવાહી કરતા હેવાન શિક્ષકને સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરાઈ છે, જેમાં પોલીસ એફઆઈઆરની કોપી મંગાવવામાં આવી છે. શિક્ષક સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. અનેક રાજકીય નેતાઓએ હેવાન શિક્ષકને લઈને કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગણી કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમિત ચાવડાએ સરકાર ઉપર પ્રહારો કર્યા છે. કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ બુલડોઝર કાર્યવાહીને લઈને સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા છે. અમિત ચાવડાએ કહ્યું છે કે ગરીબોના ઘરો પર બુલડોઝર ફેરવતી દાદાની સરકાર ગૃહ રાજ્યમંત્રી, ભાજપના પ્રદેશ પ્રમુખના વિસ્તારમાં તેમની મિલીભગતથી જમીનો પર દબાણ થાય છે. ખાનગી કંપનીઓ જમીનો હજમ કરી જાય ત્યાં કેમ સરકાર કંઈ કરતી નથી? આ એક ગરીબોને સાફ કરવાનું કાવતરું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પંચમહાલમાં પોયડા ગામમાં દબાણ હટાવવાની કાર્યવાહી. પંચમહાલના પોયડા ગામમાં દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ચાર નોટિસ બાદ મહિલા સરપંચની આગેવાનીમાં એકવીસ મકાનો પરથી અતિક્રમણ દૂર કરવામાં આવ્યું છે. ગ્રામ પંચાયત દ્વારા અગાઉ ચાર વખત નોટિસ આપવા છતાં મકાન માલિકોએ દબાણ દૂર કર્યું ન હતું. ઉલ્લેખનીય છે કે આ કાર્યવાહીથી ગામમાં કાયદાનું પાલન સુનિશ્ચિત થયું છે અને સાર્વજનિક જગ્યા પરના દબાણો દૂર કરાયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગીર સોમનાથમાં ભૂકંપના આંચકા. ગીર સોમનાથમાં બપોરે બે વાગ્યાને સુડતાલીસ મિનિટે ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ભૂકંપનું કેન્દ્ર તાલાલાથી અગિયાર કિલોમીટર દૂર ધાવા અને સુરવા વિસ્તાર તરફ નોંધાયો છે. ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર એક પોઈન્ટ છની નોંધાઈ છે. ભૂકંપની તીવ્રતા ઓછી હોવાથી કોઈ જાનમાલનું નુકસાન થયું નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ત્રણસો ને ચૌદ ધાર્મિક દબાણો તોડી પાડવા પાલિકા દ્વારા કવાયત શરૂ. વડોદરા શહેરમાં ત્રણસો ને ચૌદ સ્થળે ધાર્મિક દબાણો થયેલા છે. આ દબાણો સ્વેચ્છાએ દૂર થાય તે માટે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન અનુસાર પાલિકા દ્વારા બેઠકોનો દોર ચાલી રહ્યો છે. અત્યાર સુધીમાં આઠ મિટિંગો યોજાઈ ચૂકી છે અને ગુરુવારે તમામ ધર્મના વડાઓ અને ધાર્મિક સ્થાન સાથે સંકળાયેલા વ્યક્તિઓ સાથે પાલિકાના કેતન જોશી દ્વારા સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે વર્ષ પહેલાં ઘરેથી અમેરિકા જવા નીકળેલો યુવક હજી પણ ગુમ છે. અમેરિકા જવાના ચક્કરમાં ઘણા લોકો ફસાયા છે. આવો એક કિસ્સો છે જેમાં મહેસાણાનો સુધીર પટેલ બે વર્ષ પહેલાં ઘરેથી અમેરિકા જવા નીકળ્યો હતો, તે હજુ ગુમ છે. તેના પરિવારે એજન્ટ સામે કેસ કર્યો હતો. સુધીરને વર્ક વિઝા સાથે પંચોતેર લાખ રૂપિયા લઈને એજન્ટ અમેરિકા લઈ જવાનો હતો. દસ લાખ પરિવારે આપી દીધા હતા. પછી ડોમિનિકા સુધી યુવક પરિવારના સંપર્કમાં હતો, પણ પછી સુધીર વિશે કોઈ માહિતી મળી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં વેપારીઓને સહાય આપવા એમએલએ કાનાણીની માગ. સુરતની શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં ભીષણ આગ લાગ્યા બાદ ધારાસભ્ય કુમાર કાનાણીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખીને નુકસાનગ્રસ્ત વેપારીઓને સહાય આપવાની માંગણી કરી છે. બત્રીસ કલાક સુધી ચાલુ રહેલી આગમાં આઠસો દુકાનો અસરગ્રસ્ત થઈ હતી, જેમાં ચારસો ને પચાસ સંપૂર્ણ ખાખ થઈ ગઈ છે. એક વ્યક્તિનું મૃત્યુ પણ થયું છે. કાનાણીએ વેપારીઓ માટે તાત્કાલિક સહાય અને રાહત પેકેજ આપવાની રજૂઆત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તરાખંડમાં ગ્લેશિયર તૂટ્યો, સત્તાવન લોકો બરફ નીચે દટાયા. ઉત્તરાખંડના ચમોલી બદ્રીનાથ હાઈવે પર ગ્લેશિયર તૂટવાથી એક મોટી દુર્ઘટના ઘટી છે. રસ્તાના બાંધકામમાં રોકાયેલા સત્તાવન કામદારો બરફ નીચે દટાયા હતા, જેમાંથી દસને બચાવી લેવામાં આવ્યા છે. સુડતાલીસ કામદારો હજુ પણ દટાયેલા છે. બીઆરઓ ટીમ ઘટના સ્થળે જઈને રવાના થઈ ગઈ હતી અને સેના પણ રેસ્ક્યુ ટીમમાં જોડાઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાત માર્ચથી શરૂ થશે હોળાષ્ટક. હિન્દુ કેલેન્ડરમાં આઠ દિવસનો હોળાષ્ટક આવે છે. આ દરમિયાન લગ્ન, ગૃહ પ્રવેશ જેવા શુભ કાર્યો કરી શકાતા નથી. આ વર્ષે હોળાષ્ટક સાત માર્ચથી શરૂ થશે, જે તેર માર્ચના રોજ હોલિકા દહનના દિવસે સમાપ્ત થશે. પૌરાણિક કથા છે કે રાજા હિરણ્યકશ્યપે બહેન હોલિકા સાથે મળીને પોતાના પુત્ર પ્રહલાદને ભગવાન વિષ્ણુથી ભક્તિથી દૂર કરવા આઠ દિવસમાં અનેક યાતનાઓ આપી હતી. તેથી આ હોળાષ્ટક સમયે શુભ કાર્યો કરાતા નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુંબઈમાં સીએમની ઓફિસને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. મુંબઈ ટ્રાફિક પોલીસને પાકિસ્તાની નંબર પરથી વોટ્સઅપ પર ધમકીભર્યો મેસેજ મળ્યો, જેમાં સીએમની ઓફિસ પર હુમલાની ચેતવણી અપાઈ હતી. આ સંદેશ મોકલનાર વ્યક્તિએ પોતાનું નામ મલિક શાહબાજ હુમાયુ રાજા દેવ આપ્યું છે. ઘટના બાદ તરત જ પોલીસે એલર્ટ જારી કરીને તપાસ શરૂ કરી હતી. વર્લી પોલીસે કેસ નોંધ્યો છે અને તેની તપાસ સાયબર સેલને સોંપાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ વર્ષે ફેબ્રુઆરીએ તોડ્યો છે રેકોર્ડ. ભારતીય હવામાન વિભાગની માનીએ તો અઠ્યાવીસ ફેબ્રુઆરીએ એટલે કે શિયાળાનો છેલ્લો દિવસ ગણી શકાય. ગુજરાતમાં છેલ્લા પંદર દિવસથી ફેબ્રુઆરીમાં ગરમીનો અનુભવ થયો. સામાન્ય રીતે એક માર્ચથી ગુજરાતમાં ઉનાળાની શરૂઆત થાય છે, જોકે આ વખતે તો ફેબ્રુઆરીમાં પણ ગરમીમાં લોકો શેકાઈ રહ્યા હતા. બે હજાર ને પચીસમાં ફેબ્રુઆરીની ગરમીએ છેલ્લા દસ વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. બે હજાર ને પંદર પછી આ વર્ષના ફેબ્રુઆરીમાં ગુજરાતનું મહત્તમ તાપમાન સૌથી વધુ નોંધાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજથી તમારા દિવસો ખરાબ શરૂ થયા છે. ટ્રમ્પની ઝેલેન્સ્કીને મોટી ધમકી. શુક્રવારે મોડી રાત્રે વ્હાઇટ હાઉસ ખાતે ડોનાલ્ડ ટ્રમ્પ અને યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી વચ્ચે થયેલી વાતચીત ઉગ્ર બોલાચાલીમાં ફેરવાઈ ગઈ. ઝેલેન્સ્કીએ કહ્યું કે અમે કોઈ પણ યુદ્ધ વિરામ સ્વીકારીશું નહીં. આના પર ટ્રમ્પે કહ્યું કે તમારો દેશ મુશ્કેલીમાં છે, આપણે ત્રીજા વિશ્વયુદ્ધ પર જુગાર રમી રહ્યા છે.
ઉગ્ર ચર્ચા દરમિયાન ટ્રમ્પે ઝેલેન્સ્કીને ધમકી પણ આપી. તેમણે કહ્યું કે આજથી તમારા દિવસો ખરાબ શરૂ થઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના કર્મચારીઓના ભથ્થામાં વધારો. ગુજરાત સરકારે કર્મચારીઓના હિતમાં મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં રાજ્યની સરકારી, બિન સરકારી, અનુદાનિત કોલેજના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓના મેડિકલ ભથ્થામાં વધારો કરાયો છે, જેનો લાભ રાજ્યના કુલ ચાર હજાર નવસો ને આઠ કર્મચારીઓને મળશે. ખાસ કે ભથ્થામાં સાતસો રૂપિયાનો વધારો કરવાનો નિર્ણય કરાયો છે. તારીખ એક એપ્રિલ બે હજાર પચીસથી અમલ થનારા આ ઠરાવ પરિણામે આ તમામ કર્મચારીઓને પ્રતિ માસ રૂપિયા એક હજારનું તબીબી ભથ્થું મળવાપાત્ર થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રોકાણકારોને રડવાનો વારો, નુકસાન જ નુકસાન. શેર બજારમાં હાલ મોટો કડાકો જોવા મળ્યો. ટ્રેડિંગ દરમિયાન બપોરે એક વાગ્યે અને સાડત્રીસ મિનિટે સેન્સેક્સ તેરસો ને પંચાણું પોઈન્ટ અઠ્ઠાણું પોઈન્ટ ઘટીને તોતેર હજાર બસો ને સોળ પોઈન્ટ પિસ્તાલીસના સ્તરે ટ્રેડ થયો હતો. ઉપરાંત નિફ્ટી પણ ચારસો ને ચોવીસ પોઈન્ટ શૂન્ય પાંચ પોઈન્ટ ઘટીને બાવીસ હજાર એકસો ને એકવીસના સ્તરે ટ્રેડ થયો હતો. હવે આ મોટા ઘટાડાથી રોકાણકારોને કરોડો રૂપિયાનું નુકસાન થવા જઈ રહ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.